રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટા વિધાનસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિપુલ સખિયાએ આપ્યું રાજીનામું હું વિપુલ સખિયા બે હજાર બાવીસ વિધાનસભાના પૂર્વ ઉમેદવાર ધોરાજી ઉપલેટા આમ આદમી પાર્ટી ગઈકાલે રાત્રે મેં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાનભાઈને મારું રાજીનામું ગઈકાલે રાત્રે આપ્યું આજ રોજ પત્રકાર મિત્રોને પણ હું જણાવું છું કે મેં મારું આમ આદમી પાર્ટીમાંથી માંથી સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે અને જે પણ મિત્રોએ સદા અને કાર્યકર્તાઓ ધોરાજીની જનતાએ જેને પણ મને સાથ સહયોગ આપ્યો હતો એ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ચૂંટણી પહેલા પણ સતત સવારથી સાંજ સુધી હું મારા મત વિસ્તારમાં પ્રવાસ કરતો હતો અને જે પણ ગામના પ્રશ્નો હતા એ પ્રશ્નોને લઈને રજૂઆત કરતો હતો અને તાત્કાલિક ધોરણે જેટલા પણ પ્રયાસો થતા હતા એનો હું નિવારો લાવતો હતો રાજીનામા આપ્યા બાદ પણ આ જે કામગીરી હતી એ એ મારી ચાલુ જ રહેશે અને ખાસ જણાવવાનું કે આવનારી તારીખે ખાતે સવારે દસ વાગ્યે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ પ્રદેશના ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોગરા સાહેબ રાજકોટ જિલ્લાના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલિયા તેમજ રાજકોટ જિલ્લાના મહામંત્રી રવિભાઈ અને ઘણા બધા આગેવાનો સાથે જે રાજીનામું આપ્યું હતું તે પણ ભાજપમાં થવાના છે અને એમની સાથે હું અને મારા સાથી મિત્ર આંદોલનકારી જશમિનભાઈ હિરાણી ઉપલેટા તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રભારી દિલીપભાઈ ફળદુ તેમજ આમ આદમી પાર્ટીના ઘણા બધા કાર્યકર્તાઓના હોદ્દેદારો સાથે અમે ભારતીય જનતા પાર્ટી નો ખેસ પહેરીને નરેન્દ્રભાઈ મોદી ના હાથ મજબૂત કરવાના જોઈએ